હાલ ગુજરાતમાં ભૂતિયા શિક્ષકોનો મુદ્દો ગાજ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા અને સુરત શિક્ષણ સમિતિના વિપક્ષ નેતા રાકેશ હિરપરાએ શાસકો ઉપર પ્રહાર કર્યા હતા અને જણાવ્યું હતું કે જે શિક્ષકો ફરજ પર હાજર ન હોય, વિદેશમાં હોય કે રજા પર હોય, તેમ છતાં પણ તેમની હાજરી બોલાતી હોય અને તેમને પગાર આપવામાં આવતી હોય એવી ઘટનાઓ સામે આવી રહી છે. આમ આદમી પાર્ટીના નેતા અને સુરત શિક્ષણ સમિતિના વિપક્ષ નેતા રાકેશ હિરપરાએ શાસકો ઉપર પ્રહાર કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં શિક્ષણ વિભાગની કોઈને કોઈ ખામી દર અઠવાડિયા સામે આવતી હોય છે, પરંતુ આવી ઘટનાઓ પર કોઈ પગલાં લેવામાં આવતા નથી. જે લોકો આ રીતની ગેરરીતિ કરી રહ્યા છે અને એ લોકો તેમજ મદદ કરી રહ્યા છે તે તમામ લોકો પર કડકમાં કડક પગલાં લેવામાં આવે. પત્રકારો અને જાગૃત નાગરિકોના અથાગ પ્રયાસે એવી ચોંકાવનારી માહિતી બહાર આવી રહી છે કે જે શિક્ષકો ફરજ પર હાજર ન હોય, વિદેશમાં હોય કે રજા પર હોય, તેમ છતાં પણ તેમની હાજરી બોલાતી હોય અને તેમને પગાર આપવામાં આવતા હોય.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી જાગૃત પત્રકારો અને જાગૃત નાગરિકોની મહેનતના પરિણામે શિક્ષણ વિભાગની એવી એવી બેદરકારી સામે આવી રહી છે કે જે જોઈને ખૂબ ચિંતા થાય છે. આમ તો છાશવારે દર અઠવાડિયે શિક્ષણ વિભાગની કોઈને કોઈ ગંભીર બેદરકારી સામે આવતી જ હોય છે, પણ આ વખતે એવી બેદરકારી, ગંભીર બેદરકારી સામે આવી છે કે શિક્ષકો, કેટલાક શિક્ષકો જેઓ ફરજ પર હાજર નથી, યા તો વિદેશમાં છે, બહાર છે અને ખોટી હાજરી પુરાવે છે અને પગાર લે છે, જે ખૂબ ગંભીર બાબત છે. આપણે સૌ શિક્ષણ જેવા પવિત્ર અને ઉમદા ક્ષેત્રમાં કામ કરીએ છીએ. એક શિક્ષક તરીકે એક શિક્ષકની ફરજ હોય કે સો ટકા પોતાનું ધ્યાન છે એ બાળકોની ઉન્નતિ અને બાળકોની પ્રગતિમાં આપે, અને એ શિક્ષણ જેવા પવિત્ર ક્ષેત્રમાં જ્યારે આવી બેદરકારી, આવી ચોરી જ્યારે સામે આવે એ ખૂબ ગંભીર બાબત છે. એ સમગ્ર શિક્ષણ જગત માટે ગંભીર બાબત છે અને વિશેષ તો એ શિક્ષકોનું જે વહીવટી તંત્રનું એ નિયમન જે કરે છે એ વહીવટમાં બેઠેલા ઉચ્ચ અધિકારીઓ હોય, શાસક પક્ષ હોય, શિક્ષણ મંત્રી હોય, તમામે આ વિચારવા જેવી બાબત છે. તો મારી શિક્ષણ વિભાગના તમામ ઉચ્ચ અધિકારીઓને, શિક્ષણ મંત્રીને, શાસક પક્ષને તમામને વિનંતી છે કે આ ખૂબ ગંભીર બેદરકારી છે. ગુજરાતની તમામે તમામ શાળામાં સઘન તપાસ કરી અને એ ચોક્કસ કરવામાં આવે, એ પાક્કું કરવામાં આવે કે તમામ શિક્ષક મિત્રો સમયસર હાજરી આપે છે. જે શિક્ષકો હાજરી પૂરે છે એ શિક્ષકો ફૂલ પૂર્ણ સમય માટે શાળામાં હાજર છે, એના માટે સઘન તપાસ, સઘન ચેકિંગ કરવામાં આવે અને આવી ગેરરીતે, આવી બેદરકારી, આવી ચોરી જે શિક્ષકો કરે છે અને એમને તંત્ર દ્વારા જે પણ અધિકારીઓ ટેકો આપતા હોય એ તમામના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લઈ અને એક ઉદાહરણરૂપ, દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવી ચોરી, આવું પાપ આચરવાની કોઈ હિંમત ના કરે. આભાર. જય હિન્દ, જય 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 ગરવી ગુજરાત.
ગુજરાતમાં જ્યારે આવી ઘટનાઓ સામે આવે છે ત્યારે શાસક પક્ષની અને ઉચ્ચ અધિકારીઓની ફરજ છે કે આ રીતની ગેરરીતિ કરનાર લોકો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. આવી ઘટનાઓમાં કડકમાં કડક પગલાં લેવા જરૂરી છે, કારણ કે આ ફિલ્ડ બાળકોના ભવિષ્ય સાથે જોડાયેલું છે, બાળકોની પ્રગતિ સાથે જોડાયેલું છે. માટે હું શાસક પક્ષને, શિક્ષણ મંત્રીને અને શિક્ષણ વિભાગના તમામ ઉચ્ચ અધિકારીઓની વિનંતી કરું છું કે આ ઘટનાની સમગ્ર ગુજરાતમાં અને તમામ શાળાઓમાં તપાસ કરવામાં આવે અને જે જે લોકો આ રીતની ગેરરીતિ કરી રહ્યા છે અને જે લોકો તેમને મદદ કરી રહ્યા છે તે તમામ લોકો પર કડકમાં કડક પગલાં લેવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારની ભૂલ કે ગેરરીતિ કરવાની કોઈ હિંમત ન કરે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.